શું ઘર હતું ને ભાઈ, આપણે ઈ ઘર જોયું તો ધવલ તમને ન ગમ્યું ઈ ઘર? મને તો યાર ઈ ઘર જેવું કોઈ ઘર નથી. મને એવું લાગે કે આવું ઘર આ ભાવમાં આપણને મળે જ નહીં, લઈ જ લેવાય.
એ તો વાત સાચી છે, પણ એનો ભાવ એવડો છે ને, લાકડા ફાડી નાખે એવો.
હા તો ભાવ તો હોય જ ને, પણ એ ઘર તમે જુઓ, આમ શું બધી એમ્યુનિટીઝ છે ત્યાં, સ્મશાન સિવાય સમજી લો કે બધું જ છે ત્યાં.
ઈ વાત બરોબર છે સ્મશાન સિવાય, પણ મિત્રો અમે અમદાવાદમાં અત્યારે ઘર જોવા ગયા હતા અત્યારે અમારા માટે તો દોઢ કરોડનું એક ઘર ગમ્યું. હવે આ બધાને તો બહુ જ ગમી ગયું, પણ દોઢ કરોડનું ઘર હોય તો એ આખા ગામને ગમી જાય ને.
શું હવે દોઢ કરોડ તો હવે શું હવે તમારું બજેટ કેટલું છે?
એમ વાત નથી, પણ દોઢ કરોડનું બજેટ તો નથી પ્રણવભાઈ. હાવ દોઢ કરોડનું ઘર પ્રાચી લેવાય તો તો આપણે પછી ટકા ના થઈ જાય.
તો દોઢ કરોડનું લેવાય જ ને. મુંબઈમાં તમે જાઓ ને તો આના ભાવ ફાડી નાખે એવા હોય, સાતથી દસ કરોડ ભાવ હોય આના.
પણ આપણે ક્યાં મુંબઈની વાત હાલે, અત્યારે અમદાવાદની વાત હાલે છે.
પણ ઈ જ અમદાવાદમાં તમને આવો થ્રી બેડનો મોટું ઘર તમને કોણ આપે આ ભાવમાં, એ મને કયો.
ઈ વાત સાચી છે.
કેટલી સ્પેશિયસ હતી એમાં જુઓ તમે, એમાં બધું જ હતું, એમાં એમ્યુનિટીઝ તમે જુઓ, એની અંદર પુલ, સ્વિમિંગ પુલ ને બધું જ આવી ગયું, તમે સમજો ને એવી રીતના.
હા ઈ વાત બરોબર છે. પાર્કિંગ, જીમ, તન તન તો પાર્કિંગ હતા. હવે ત્રણ ગાડીઓ આપણી પાસે ઓલરેડી નથી, તો એનું કરશું શું પછી આપણે?
લેશો ને બીજી બે લેશો ને પછી.
ના ઈ વાત બરોબર. હવે
ભવિષ્યમાં નહીં લઈ શકીએ, ભવિષ્યનું આપણે વિચારવાનું હોય. બધા ઘર અત્યારના કેમ લે છે કે ભવિષ્યમાં એના ભાવ ડબલ ને ટ્રિપલ થઈ જાય, એટલે બધા ઘર લઈને રાખી મૂકે. આપણે ભલે ને હમણાં જુનાગઢ લઈએ પણ લઈ લેવાય.
ઈ વાત બરોબર છે, પણ હવે મિત્રો હવે રહેવાનું અમારું જુનાગઢ ને દોઢ કરોડનું ઘર હવે અમદાવાદમાં લેવું ને ઈ સારું મગજમાં વિચાર નથી આવતો. પણ પ્રાચીને પ્રણવભાઈ હવે અત્યારે ફોર્સ કરે છે કે ઈ ઘર જ આપણે ફાઇનલ કરવું છે.
તમારું દસ લાખનું બજેટ હોય તો પછી તમારે એ પછી જોવા જ ન જવાય કોઈ વસ્તુ હવે.
ઈ દસ લાખની વાત નથી પ્રણવભાઈ, દસ લાખના બજેટની, પણ આ ઘર છે ને થોડુંક વધારે મોંઘું પડ્યું મને એવું લાગે, વધારે મોંઘું હતું યાર એમ.
પણ એમ નહીં, આ દસ લાખનું ઘર કોણે વાત કરી? તમે બે દસ લાખની વાતો કરો છો?
આ પ્રણવભાઈ કહે છે ભાઈ હવે એમ કે ખાલી આમ હવે.
આ દસ લાખમાં ક્યાં હોય હવે?
નહીં એટલે દસ લાખ એટલે કહેવાની વસ્તુ છે, પણ એ ઓછું બજેટ છે તમારું એમ. પણ તમે ઘર જુઓ ને તો ભાઈ મેં મારા હિસાબે તો તમારા ડન જ કરી લેવાય.
હા પણ હા
હવે વધારે બીજે જોવા જશો ને કન્ફ્યુઝ થઈ જશો તમે.
અરે હા દોઢ કરોડનું થોડુંક ડન કરાય પ્રણવભાઈ.
તો કેવું કરાય હવે ડન હવે?
હા હજી થોડુંક જોઈએ, આપણે ક્યાં ઉતાવળ છે એવી લઈને.
પણ આ એ શેલા જેવા એરિયામાં તમને ન મળે આ ભાવમાં, કેમ નથી માનતા તમે કોઈ વાત?
ઈ વાત બરોબર છે સેલા જેવા, પણ અહીંયા મારા હિસાબે દોઢ કરોડનું અત્યારે મારે હજી અત્યારે છે ને છે ગણતરી નથી. પ્રણવભાઈ તમે ક્યાંક આજને જ ક્યાંક સાઈનું કરાવી નાખતા નહીં.
અરે શું સાયનું હવે? તમે કેટલા મહિનાથી ઘર જુઓ જુઓ કરો છો?
હા પણ એ તો બરોબર જ છે ને, હજી આપણું ફાઇનલ થાય પછી કંઈક નક્કી કરવાનું હોય એમ કે આજ જોયું ને આજ તમને ગમ્યું ને લઈ થોડુંક નાખવાનું.
એમ જ હોય લઈ. આપણે કેટલા ઘર જોયા, કઈ એક ઘર નથી જોયું આપણે. જ્યારે જાવીએ ત્યારે.
અરે આ તો આના કરતા તો હું જોવા ન ગયો હોત ને અત્યારે પ્રણવભાઈ છે ને તો સારું હતું. આ તો પ્રણવભાઈને જોવા લઈને ગયો એક સાઈટ ઉપર ને એને ઘર ગમી જ ગયું. હવે કે આજ ફાઇનલ કરી નાખો, તો આમાં કઈ લાઈન લેવી મારે?
અરે શું કઈ લાઈન લેવી હવે? તમે જેટલા ઘર જોશો ને એટલા કન્ફ્યુઝ થશો.
હા
ઘર જોવામાં છે ને આ ગમ્યું, આ આપણું થોડુંક બજેટમાં આવી ગયું, એક બે ત્રણ ફટ દઈને કરી નાખવાનું બધું.
ફાટ દઈને પણ પાછા પૈસા દેવા, લોનું ભરવી, બધું મેળ તો પડવો જોઈએ ને.
એ બધું એડજસ્ટમેન્ટ કરીને જ જવાનું હોય તમારે.
અરે યાર, બહુ કરી.
એડજસ્ટમેન્ટ તો થઈ જાય ધવલ, આપણે જિંદગી જીવીએ છીએ તો તમે કાંઈ એવું વિચારીને આગળનું ચાલો કે હવે આગળ બે વર્ષ પછી શું કરીશ ને બે મહિના પછી શું કરીશ એમ.
હા, તો થોડુંક વિચારીને તો હાલવું જ પડે ને.
હા, એટલે એ ધીમે ધીમે બધું એડજસ્ટમેન્ટ થતું જાય. આપણે જેમ એમ આગળ વધીએ એમ આપણું એડજસ્ટમેન્ટ બી કરતા જ જઈએ આપણે.
જોઈએ જોઈએ. હાલો મિત્રો, તો હવે આમાં ખબર નથી પડતી કે અત્યારે કઈ લાઈન લેવી નહીં, કારણ કે અત્યારે જે દોઢ કરોડનું ઘર જોયું છે ને એ થોડુંક બજેટની બહાર જાય છે, પણ હવે આમાં ખબર નથી પડતી.
ખબર નહીં હે પલ કી બાત કરતે હો કલ કી ધવલભાઈ તમે યાર.
અરે તમે શાયરી મારી મારીને ક્યાંક મને પીગળાવી ન દેતા.
અરે શું પીગળાવી ન દેતા યાર. હવે તમે યાર તમે ડન કરો હવે, હું તો એમ જ કહું છું, હવે બસ થઈ ગયો, તમે ડન કરો ભાઈ.
જોઈ લ્યો લ્યો, અત્યારે મને એવું લાગે કે અત્યારે અત્યારે કાગળિયામાં સાઈનો કરીને મારે કાંઈક ટોકન અમાઉન્ટ ન દેવું પડે. તમે કોમેન્ટ કરજો જઈને કે ભાઈ અમદાવાદની અંદર દોઢ કરોડનું ઘર લેવાય કે ન લેવાય, સેલા જેવા નવો ડેવલપિંગ સાઇટ હાલતી હોય ત્યાં. બાકી ખાસ કરીને વિડીયોને લાઈક અને શેર કરજો.